porbandar ખાતે ગુજરાત રાજ્યના દિવ્યાંગ ખેલાડીઓ માટે રાજ્ય કક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગામી જાન્યુઆરી માસમાં આ સ્પર્ધા યોજાશે. આ રાજ્યકક્ષાની સ્પર્ધામાં વિવિધ દિવ્યાંગ કેટેગરીના ખેલાડીઓ પોતાની ખેલ પ્રતિભા બતાવશે. રાજ્યકક્ષાનો આ સંપૂર્ણ કાર્યક્રમ તારીખ 10 જાન્યુઆરી 2026થી શરૂ થશે. સૌપ્રથમ સેરેબ્રલ પાલ્સીના ખેલાડીઓએ 10 જાન્યુઆરીએ સાંજે રિપોર્ટિંગ કરવાનું રહેશે અને તેમની સ્પર્ધા 11 જાન્યુઆરીએ સવારે શરૂ થશે. ત્યારબાદ ઓટિઝમ, થેલેસેમિયા અને સિકલ સેલના ખેલાડીઓ માટે 11 જાન્યુઆરીએ રિપોર્ટિંગ અને 12 જાન્યુઆરીએ સ્પર્ધા યોજાશે. અંતિમ તબક્કામાં હિમોફિલિયા, પાર્કિન્સન્સ અને ક્રોનિક ન્યુરોલોજીના ખેલાડીઓ માટે 12 જાન્યુઆરીએ રિપોર્ટિંગ અને 13 જાન્યુઆરીએ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તમામ સ્પર્ધાઓમાં સરદાર પટેલ રમત સંકુલ, સાંદીપની મંદિર સામે, porbandar ખાતે યોજાશે. સરકાર દ્વારા સહભાગી થનાર તમામ ખેલાડીઓ માટે નિવાસ, ભોજન, નાસ્તો અને ટ્રાન્સપોર્ટેશનની નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.